મિત્રો, થોડા દિવસ પહેલા જ અમદાવાદમાં એક ભયાનક દુર્ઘટના બની, જેમાં ઘણા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. પરિવારના પોતાના લોકોના સાથ જતા જીવનભરની ખાલી જગ્યા રહી ગઈ. આવી દુર્ઘટનાઓ માનવ જીવનની નબળાઈ અને અનિશ્ચિતતા યાદ અપાવે છે. ચાલો સૌપ્રથમ એ તમામ આત્માઓને શ્રદ્ધાંજલિ આપીએ. ભગવાન તેમની આત્માને શાંતિ આપે. મિત્રો, જીવનનો કોઈ ભરોસો નથી, પણ જો થોડી તકેદારી રાખી શકાય તો કેટલાય જીવ બચી શકે છે. એવું જ કંઈક થઈ રહ્યું છે આજકાલ Uttarakhand માં ચાલતી પવિત્ર ચારધામ યાત્રામાં. હજારો શ્રદ્ધાળુઓ જીવના જોખમ વચ્ચે યાત્રા કરી રહ્યા છે. કેટલાય લોકો જીવ ગુમાવી રહ્યા છે. પણ પ્રશ્ન એ છે, શું શ્રદ્ધા માટે જીવનું જોખમ લેવું યોગ્ય છે? નમસ્કાર મિત્રો, જિંદગીમાં ઘણી યાત્રાઓ કરી હશે, પણ જ્યાં હવામાં ઓક્સિજન ઓછું છે ત્યાં શ્રદ્ધા વધારે જોઈએ. Uttarakhand ની ચારધામ યાત્રા એ માત્ર દર્શન નહીં, પણ ધીરજ, સાહસ અને સ્વાસ્થ્યની પરીક્ષા છે. જ્યાં યમનોત્રી, ગંગોત્રીના પવિત્ર નદીના સ્ત્રોત, Kedarnath નું પવિત્ર મંદિર અને બદ્રીનાથની ધારીથી નમાવતી મૂર્તિના દર્શન માટે લાખો શ્રદ્ધાળુઓ દર વર્ષે પોતાના જીવની પરવા કર્યા વગર પહોંચી જાય છે. પણ પ્રશ્ન એ છે કે શું શ્રદ્ધા માટે જીવનું જોખમ લેવું યોગ્ય છે? ચારધામ યાત્રામાં કેટલી મુસીબતો આવે છે ખબર છે? Uttarakhand માં ચારધામ યાત્રાની બે મેના રોજ શરૂઆત થઈ હતી. આ યાત્રામાં યમનોત્રી, ગંગોત્રી, Kedarnath અને બદ્રીનાથનો સમાવેશ થાય છે. વધારે ઊંચાઈ ઉપર થતી આ યાત્રા સામાન્ય સંજોગોમાં પણ સ્વાસ્થ્ય માટે જોખમી હોય છે. તેનું ઉદાહરણ જ છે કે છત્રીસ દિવસમાં ત્યાસી લોકોના મોત થઈ ગયા છે. તેમાંથી પણ સૌથી વધારે આડત્રીસ મોત Kedarnath માં થયા છે. જાણકારો માને છે વધારે ઊંચાઈ ઉપર આવેલા આ સ્થળોમાં ઠંડી વધારે હોય છે. Kedarnath સમુદ્રની સપાટીથી પાંત્રીસો ત્યાસી મીટર ઊંચે આવેલું છે. અહીંયા ઓક્સિજન ઓછો હોય છે, વાતાવરણ ઠંડુ હોય છે અને અત્યંત કપરા ટ્રેકિંગ ટ્રેક છે, જે સ્વાસ્થ્ય માટે મોટો પડકાર છે. તેના કારણે જ કદાચ Kedarnath માં વધારે લોકોના મોત થાય છે. ગંભીર બાબત તો એવી છે કે પર્વતીય પ્રદેશમાં ગમે ત્યારે વાતાવરણમાં મોટો પલટો આવે છે. અહીંયા ઠંડી કે વરસાદ ગમે ત્યારે શરૂ થઈ જાય છે અને તેના કારણે જ ઘણા યાત્રાળુઓનું સ્વાસ્થ્ય એકાએક ખરાબ થઈ જાય છે. સ્વાસ્થ્ય વિભાગના અધિકારીઓનું કહેવું છે કે દર વર્ષે ચારધામ યાત્રા દરમિયાન જે લોકોના મોત થાય છે અને હાલમાં પણ જેમના મોત થયા છે તેમાંથી મોટાભાગના લોકોના મોત હાર્ટ એટેકથી, બ્લડ પ્રેશર એકાએક વધી જવાથી, શ્વાસ લેવામાં તકલીફ થવાથી અથવા તો ઓક્સિજન ઘટી જવાથી થયા છે. હવે સામાન્ય રીતે વિચારીએ કે Uttarakhand માં તમામ યાત્રાધામો પહાડો ઉપર છે. આ તમામ પહાડો ઉપર વાતાવરણ ઠંડુ અને બરફથી ભરપૂર હોય છે. અહીંયા ઉનાળા દરમિયાન પણ આસપાસના પહાડો બરફથી ઢંકાયેલા હોય છે. તેના કારણે જ અત્યંત ઠંડુ વાતાવરણ હૃદય ઉપર સીધી અસર કરે છે. જે લોકોનું હૃદય સ્વસ્થ હોય તેમણે જ આવી જગ્યાએ જવું હિતાવહ છે. જે લોકોને હૃદયની કે શ્વાસની સમસ્યા છે તેમણે ચારધામ યાત્રાઓ જેવી જગ્યાઓએ જવાનું ટાળવું જોઈએ. આપણા હિમાલય ક્ષેત્રમાં આવેલા તમામ યાત્રાધામો અને પ્રવાસન સ્થળો વધારે ઊંચાઈવાળા ગણાય છે. સામાન્ય રીતે સમુદ્રની તટથી છ હજાર પાંચસો સાહીઠ ફૂટ સુધીની ઊંચાઈ ધરાવતા આ સ્થાનોને ઓછી ઊંચાઈ ધરાવતા સ્થાન માનવામાં આવે છે. ત્યારબાદ મધ્યમ અને વધુ ઊંચાઈ ધરાવતા સ્થાન આવે છે. સમુદ્રની સપાટીથી છ હજાર પાંચસો સાહીઠથી નવ હજાર આઠસો ચાલીસ ફૂટ ઊંચાઈ સુધીના સ્થળોને મધ્યમ ઊંચાઈના સ્થળો ગણાય છે. નવ હજાર આઠસો ચાલીસ ફૂટથી ઉપરના સ્થળોને ઊંચા સ્થળો માનવામાં આવે છે. આ એવા સ્થળો છે જ્યાં વ્યક્તિના શરીરને વાતાવરણમાં થયેલા ફેરફાર અસર કરતા જ હોય છે. ભારતમાં પણ નવ હજાર ફૂટથી વધુ ઊંચાઈએ આવેલા વિસ્તારોને વધારે ઊંચાઈવાળા વિસ્તારો માનવામાં આવે છે. તેને ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલા છે. નવથી બાર હજાર ફૂટથી ઊંચાઈ ધરાવતા વિસ્તારો, બારથી પંદર હજાર ફૂટની ઊંચાઈ ધરાવતા વિસ્તારો, પંદર હજાર ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતા વિસ્તારો. હવે ચારધામ યાત્રાની વાત કરીએ તો દર્શન માટે લોકોને ચાર હજાર મીટરથી વધુ ઊંચાઈએ જવું પડે છે. તેના કારણે આ યાત્રા વધારે મુશ્કેલ અને પડકારજનક બને છે. ભારતીય સેના દ્વારા આપવામાં આવેલ માપદંડ પ્રમાણે યમનોત્રી ત્રણ હજાર બસો એકાણું મીટર, ગંગોત્રી ત્રણ હજાર ચારસો એકાવન મીટર, Kedarnath ત્રણ હજાર પાંચસો ને ત્રેપન મીટર અને બદ્રીનાથ ત્રણ હજાર ત્રણસો મીટર ઊંચાઈએ આવેલા ધાર્મિક સ્થળો છે. Chardham અને તેની આસપાસના પ્રવાસન સ્થળોની સ્થિતિ જોઈએ તો અહીંયા તાપમાન ઘણું નીચું હોય છે, વાતાવરણ ઠંડુ હોય છે. અહીંયા પવનનું જોર વધારે હોય છે અને વરસાદ પણ પડતો રહે છે. હવાનું દબાણ પણ વધુ હોય છે અને હવામાં ઓક્સિજનનું પ્રમાણ પણ ઓછું હોય છે.
તેના કારણે જ લોકોને ધીમે ધીમે ચડાઈ કરવાની અને એક દિવસમાં સત્યાવીસો મીટરથી વધુ ઉપર ન જવાની અને એક વખતમાં દરરોજ ઉપર જવાની ઝડપ પાંચસો મીટરના દરે વધારવાની તથા એક હજાર મીટરે થોડો સમય રોકાવાની યોજના બનાવવાનું સમજાવવામાં આવ્યું છે. જાણકારોના મતે લોકો જ્યારે વધારે ઊંચાઈવાળી જગ્યાએ આવે છે ત્યારે વાતાવરણ અનુકૂળ થતું નથી. અહીંયા હવા પાતળી હોય છે, તેથી લોકોને ઓક્સિજન ઓછો મળે છે. અહીંયા ફેફસા અને હૃદયને ઓક્સિજન ઓછો મળવાના કારણે લોકોની સમસ્યા વધે છે. ઓક્સિજન ઘટવાથી ફેફસા અને હૃદયને વધારે કામ કરવું પડે છે અને તેના ઉપર જોર પણ વધી જાય છે, જેથી શરીરના અન્ય અંગોને પૂરતો ઓક્સિજન મળતો નથી. તેના કારણે જ લોકોને વધારે ઊંચાઈએ જવાથી ચક્કર આવે છે, માથું દુખે છે, થાક લાગે છે. તેની સાથે સાથે વાતાવરણમાં ઠંડી પણ વધે છે, બરફ પડે છે અને સ્થિતિ વધારે જોખમી બનતી જાય છે. મહત્વની વાત એ છે કે દર વર્ષે Uttarakhand સ્વાસ્થ્ય વિભાગ દ્વારા Chardham યાત્રા શરૂ થતા પહેલા હેલ્થ એડવાઇઝરી જાહેર કરવામાં આવે છે, તેથી યાત્રાળુઓ પૂરી તૈયારી સાથે આવી શકે. લોકોને સ્પષ્ટ સૂચના આપવામાં આવે છે કે જેમને હૃદય રોગ હોય, બ્લડ પ્રેશરની તકલીફ હોય અથવા તો ફેફસા કે અન્ય કોઈ લાંબા સમયની બીમારી હોય, તેમણે અહીંયા આવતા પહેલા સ્વાસ્થ્ય પરીક્ષણ કરાવી જ લેવું જોઈએ. તેમ છતાં લોકો તપાસ કરાવ્યા વગર પહોંચી જાય છે અને હેરાન થાય છે તથા જીવ ગુમાવે છે. આ વખતની જ વાત કરીએ તો છત્રીસ થી પિસ્તાલીસ દિવસમાં ત્યાસી થી એકસો અઢાર લોકોના Chardham યાત્રા દરમિયાન મોત થઈ ગયા છે. તેમાં પણ સૌથી વધારે મોત Kedarnath માં થયા છે. અહીંયા આડત્રીસ શ્રદ્ધાળુઓએ પોતાના જીવ ગુમાવ્યા છે. બીજી તરફ ગંગોત્રીમાં પંદર શ્રદ્ધાળુઓ અને યમનોત્રીમાં તેર શ્રદ્ધાળુઓના મોત થયા છે તથા બદ્રીનાથમાં સત્તર લોકોના મોત થયા છે. કેટલાક લોકોના મોત હેલિકોપ્ટર ક્રેશ થવાના કારણે પણ થયા છે. વાત એવી છે કે હજી તો ઓગણપચાસ દિવસ જ પસાર થયા છે, હજુ તો ઘણા દિવસોની યાત્રા બાકી છે. અત્યાર સુધીમાં દસ લાખ કરતા વધારે લોકોએ યાત્રા કરી લીધી છે. શરૂઆતનો આ સમય એટલો મહત્વનો હોય છે કે લોકોની ભીડ વધારે હોય છે, ત્યારબાદ તેમાં થોડો ઘટાડો થાય છે. તેમ છતાં છ મહિનામાં ઘણા લોકો દર્શન માટે ઉમટતા હોય છે. આવા સંજોગોમાં લોકોની અને તંત્રની બેદરકારીનો ક્યારેય અંત આવ્યો નથી.
તંત્ર ચિંતા કરે છે, છતાં સ્વાસ્થ્ય સેવાઓની પૂરતી વ્યવસ્થા થતી નથી. બીજી તરફ લોકો માટે એડવાઇઝરી જારી થયેલી હોવા છતાં તકેદારી રાખીને જતા નથી. ગત વર્ષની જ વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પણ ઘણા લોકોના મોત Chardham યાત્રા દરમિયાન થયા હતા. ગત વર્ષે મે મહિના દરમિયાન બાવન લોકોના મોત થયા હતા. તેમાં પણ સૌથી વધારે ત્રેવીસ લોકોના મોત Kedarnath ધામમાં થયા હતા. ત્યારબાદ બદ્રીનાથમાં ચૌદ અને યમનોત્રીમાં બાર અને ગંગોત્રીમાં ત્રણ શ્રદ્ધાળુઓના મોત થયા હતા. આ મોતનું પણ મુખ્ય કારણ હાર્ટ એટેક, શ્વાસની તકલીફ અને હાઈ બ્લડ પ્રેશર તથા અન્ય સ્વાસ્થ્ય સંબંધિત બીમારીઓ હતી. મોટાભાગે મે મહિનામાં શરૂ થતી Chardham યાત્રા ઓક્ટોબર એન્ડ કે નવેમ્બરમાં પૂરી થતી હોય છે. સરેરાશ છ મહિના ચાલતી આ યાત્રામાં ગત વર્ષે કુલ બસો છેતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. તેની પહેલા બે હજાર ત્રેવીસમાં બસો ને ત્રીસ લોકો અને બે હજાર બાવીસમાં ત્રણસો શ્રદ્ધાળુઓના મોત થયા હતા. આ આંકડો મોટાભાગે બસોની ઉપર પહોંચે છે, જે ખરેખર ચિંતાજનક છે. લોકો દ્વારા તકેદારી નહીં રાખવામાં આવે અને તંત્ર દ્વારા યોગ્ય સવલતો અને સેવાઓ ઊભી નહીં કરવામાં આવે તથા ચકાસણીના યોગ્ય માપદંડ સેટ કરીને લોકોના સ્વાસ્થ્ય તપાસવામાં નહીં આવે ત્યાં સુધી અહીંયા થતા મોત રોકવા લગભગ અશક્ય છે. દર વર્ષે ચારધામ યાત્રામાં વધતા મોતના આંકડા એક ચેતવણી સમાન છે. શ્રદ્ધા રાખો પણ સાવચેતી પણ રાખો. તંત્રએ પણ પોતાની જવાબદારી નિભાવવી જોઈએ અને યાત્રાળુઓએ પણ સ્વાસ્થ્યની ચકાસણી અને સંપૂર્ણ તૈયારી સાથે જ આ પવિત્ર યાત્રા માટે રવાના થવું જોઈએ. ભગવાનના દર્શન માટે જીવનું જોખમ ના લેવાય એટલું સમજદારી ભર્યું પગલું ભરો. શ્રદ્ધા છે જીવન માટે, જીવન છોડીને શ્રદ્ધા નહીં. ચાલો અંતે આપણા તરફથી બંને અમદાવાદ દુર્ઘટનાના મૃતકો અને ચારધામ યાત્રામાં જીવ ગુમાવનાર તમામ શ્રદ્ધાળુઓની આત્માને શાંતિ આપે. નમસ્કાર.